Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. નેધરલેન્ડના ઇસ્લામ વિરોધી નેતા ગીર્ટ વાઇલ્ડર્સને મારવાનો ફતવો જાહેર કરનાર બે પાકિસ્તાની સામે કાર્યવાહી કરાશે. અમેરિકામાં ઝેરનું ઇન્જેક્શન આપી મોતની સજા આપવાનો પ્રયાસ નિષ્ફળ, મેડિકલ ટીમ ગુનેગારની નસ ન શોધી શકી. રાષ્ટ્રને સંબોધન કરતા પુતિને કહ્યું કે રશિયા વિના વિશ્વમાં શાંતિ શક્ય નથી. પશ્ચિમી દેશો યુક્રેન અને રશિયાને ખતમ કરવા માંગે છે. પાકિસ્તાનમાં સાંસદોએ શપથ લીધા. ઇમરાનના પોસ્ટર સાથે પીટીઆઈના સમર્થકોએ સૂત્રોચ્ચાર કર્યા. રણજી કરતા આઈપીએલને વધુ મહત્વ આપનાર શ્રેયસ અય્યર અને ઈશાન કિશન બીસીસીઆઈના સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી આઉટ. બેંગલુરુમાં કાકીની હત્યા કરી દાગીના લૂંટ્યા બાદ ગોવામાં મિત્રો સાથે પાર્ટી કરનાર ભત્રીજાની ધરપકડ. કેરળના કોચ્ચીમાં શ્વાસ લેવામાં તકલીફ પડતી હોવાથી હોસ્પિટલ ગયેલા દર્દીના ફેફસામાંથી ચાર સેન્ટીમીટરનો વંદો નીકળ્યો. ઓગણીસો ત્રાણુંમાં મુંબઈ સહિત પાંચ શહેરોમાં બોમ્બ બ્લાસ્ટ કરવાના કેસમાં અબ્દુલ કરીમ ટુંડા નિર્દોષ જાહેર. ahmedabadમાં પાંચ મહિનાની બાળકીનું ગળું દબાવી હત્યા કરનાર પિતાની ધરપકડ. વડોદરાના ગોત્રી વિસ્તારમાં નશામાં ધૂત ભાજપના કાર્યકરે બેફામ રિક્ષા હંકારી બે બાળકો સહિત ત્રણને ફંગોળ્યા. સુરતના પાંડેસરામાં જન્મદિવસે દારૂ પાર્ટી કરી વીડિયો સોશિયલ મીડિયા પર મૂકનાર બર્થડે બોય સહિત આઠ લોકો પોલીસ પાર્ટીના સકંજામાં. વડોદરા પાસે આવેલા ફાર્મમાં પુત્રને બચાવવા જતા ઘોડાએ લાત મારતા પિતાનું મોત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.